નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુ બજારની સ્થિતિ અને વિવિધ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશેની માહિતી આ વિડીયોમાં જોઈએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજારમાં જે તેજીનો જુવાળ હતો તે ધીમે ધીમે દિવસે ને દિવસે ઓસરતો જઈ રહ્યો છે અને અમુક ખેડૂત મિત્રો છે તે છ હજાર ભાવ થવાની લાલચમાં અત્યારે જે જીરુની બજાર છે તે ફરીથી તૂટી અને તેતાલીસો ચુમ્માલીસો રૂપિયા નજીક આવી ગઈ છે અને એક સમયે બજાર છે તે આગળ વધી પાંચ હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળી રહી હતી. તો મુખ્યત્વે આ તેજી હતી તે એક પ્રકારે સટ્ટાકીય તેજી હતી, જેનો વધુ લાભ છે તે ખેડૂત મિત્રોને ઓછો મળ્યો છે, પરંતુ જે વેપારીઓ છે તેમે તેમને છે તેનો વધુ લાભ લીધો છે. ત્યારે હાલ વિવિધ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની સ્થિતિ શું છે તે વિશેની માહિતી જોઈએ તો રાજકોટ યાર્ડમાં આડત્રીસો એકથી છેતાલીસો સિત્તેર રૂપિયા, ગોંડલ યાર્ડમાં છેતાલીસો એકોતેર ઊંચામાં, તો જેતપુરમાં સુડતાલીસો છાસઠ રૂપિયા ઊંચામાં, બોટાદમાં આડત્રીસોથી છેતાલીસો પાંચ રૂપિયા, વાંકાનેરમાં છેતાલીસો પાંચ રૂપિયા ઊંચામાં, અમરેલીમાં છેતાલીસો રૂપિયા ઊંચામાં, જસદણમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો પંચોતેર, કાલાવડ યાર્ડ પચીસો પચીસથી પિસ્તાલીસો પંચોતેર, જામજોધપુર યાર્ડમાં પિસ્તાલીસો એક રૂપિયા ઊંચામાં, જ્યારે જામનગર યાર્ડ છેતાલીસો ને દસ, મહુવા યાર્ડ સુડતાલીસો રૂપિયા ઊંચામાં, જૂનાગઢમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો સાઠ, સાવરકુંડલા છત્રીસોથી છેતાલીસો નેવું, તળાજા યાર્ડ પાંત્રીસોથી પાંત્રીસો ને એક રૂપિયા, મોરબી યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર સાતસો રૂપિયા, બાબરા યાર્ડ ચાર હજાર સિત્તેરથી સુડતાલીસો એંસી રૂપિયા, ઉપલેટામાં છત્રીસોથી લઈ અને ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, જ્યારે ધોરાજી યાર્ડમાં બત્રીસોથી છેતાલીસો ને છેતાલીસ રૂપિયા, પોરબંદરમાં સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, ભાવનગરમાં ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર સાતસો ત્રેપન, ભેસાણમાં પણ સુડતાલીસો એકાવન રૂપિયા ઊંચામાં બજાર રહી હતી. દસાડા પાટડીમાં છેતાલીસો પંચોતેર, પાલીતાણામાં તેતાલીસો પચાસ રૂપિયા, કલોલમાં છેતાલીસો એંસી રૂપિયા ઊંચામાં, ગોંડલ યાર્ડમાં ચાર હજાર સાતસો, ભચાઉ યાર્ડમાં ચાર હજાર છસો એંસી રૂપિયા, હળવદ યાર્ડ ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા ઊંચામાં. તો ઊંઝા યાર્ડમાં સૌથી હાઈએસ્ટ ભાવ રહેતા હોય છે, ત્યાં પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધીની ઊંચામાં બજાર રહી હતી. હારીજ યાર્ડમાં ચાર હજાર પચાસથી છેતાલીસો એક, પાટણમાં અડત્રીસો પચાસથી પિસ્તાલીસો એક્યાસી, ધાનેરા છત્રીસો દસથી સુડતાલીસો પચાસ, જ્યારે થરા યાર્ડમાં ચાર હજારથી પિસ્તાલીસો, દિયોદરમાં પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા, બેચરાજી યાર્ડ આડત્રીસોથી આડત્રીસો ને એક રૂપિયા, જ્યારે વિરમગામમાં બેતાલીસો બાવનથી તેતાલીસો વીસ રૂપિયા અને સમીમાં એકતાલીસો પચાસથી સુડતાલીસો પચાસ રૂપિયાના બજાર ભાવ રહ્યા હતા. આભાર.